રતનપુર ગામમાં રામુ નામનો એક ગરીબ ખેડૂત તેની પત્ની સરલા સાથે રહેતો હતો. સવારના સમયે માટીના નાના ઘરમાં ચૂલો સળગી રહ્યો હતો. તેના પર લોઢાની કડાઈમાં થોડીક શાકભાજી રંધાઈ રહી હતી. અચાનક દરવાજો ખખડાવવાનો અવાજ આવે છે. અરે, આટલી સવારે સવારે કોણ આટલો જોરથી દરવાજો પીટી રહ્યું છે? દરવાજો ખોલતા જ શેઠ હરિલાલ ગુસ્સાથી લાલ પીળો થઈને ઊભો હતો, જે ખૂબ જ લાલચુ અને કપટી હતો. તે દરેક પાસેથી બમણું વ્યાજ વસૂલતો હતો. શેઠ: રામુ, બહુ થઈ ગયો તારો નાટક. મારા પૈસા ક્યાં છે? રામુ: શેઠજી, ગઈકાલે જ તો મેં તમને પૂરી રકમ આપી દીધી હતી અને પૂરો હિસાબ પાકો કરી દીધો હતો, અને મેં તમારા જૂના પૈસા પણ ક્યારનાય પાછા આપી દીધા છે. શેઠ: મોડું થવાને કારણે તારું વ્યાજ વધી ગયું છે. હવે એ ઉધાર તારે પાંચ ગણા વ્યાજ સાથે પાછું આપવું પડશે. રામુ: પાંચ ગણા? શેઠજી, આ તો અન્યાય છે. મેં મહેનત કરીને વ્યાજ સહિત પૂરા પૈસા ચૂકવી દીધા છે. હું ગરીબ માણસ આટલું મોટું વ્યાજ કેવી રીતે આપી શકું? શેઠ: વધારે જીભ ન ચલાવ. જો પૈસા ન આપ્યાને તો તારા ઘરનો તાળો તોડીને વાસણ, કપડાં બધું ઉઠાવી જઈશ. તારી બળદગાડી પણ વેચી દઈશ. રામુ: શેઠજી, ગરીબનું લોહી ચૂસીને તમને શું મળશે? અમારી સાથે આવું ન કરો. આટલું વધારે વ્યાજ હું નહીં આપી શકું. શેઠ: પૈસા તો તારે આપવા જ પડશે. જોઈ લઈશ હું તને. યાદ રાખજે રામુ, હરિલાલ સાથે પંગો લેવો સહેલો નથી. શેઠ રામુને ધમકાવતા ચાલ્યો જાય છે, પરંતુ જતાં જતાં પોતાના નોકરને કહે છે, આ ગરીબ ભિખારીની આટલી હિંમત! મને ના કહીને ઇસને ભૂલ કરી છે. આને તો પાઠ ભણાવવો જ પડશે, જેથી ગામના બાકી ગરીબો પણ ડરમાં રહે. સરલા, તમે જ કહો, આ જિંદગી ક્યારે બદલાશે? રોજ રોજ બે ટંકના રોટલા માટે ઝઝૂમવું પડે છે. ક્યારેક મન થાય છે કે ઘરની તૂટેલી છત ઠીક કરાવી દઉં, તો ક્યારેક વિચારું છું કે આપણી પાસે પણ સારા કપડાં હોય. પણ લાગે છે કે કિસ્મતે અમને બસ તંગી જ આપી છે. રામુ, મને ખબર છે તને તકલીફ છે, પણ હું શું કરું? ખેતરો નાના છે, વરસાદ સમયસર થતો નથી, ઉપરથી કર્જનો બોજ પણ માથે છે. હું દિવસ રાત મહેનત કરું છું, ત્યારે આપણા ભાગમાં આજ મીઠું રોટલો આવે છે. સરલા: મહેનત? હા, મહેનત તો તમે કરો છો, પણ ભગવાન આપણી સાંભળે જ ક્યાં છે? લાગે છે કે જાણે ભાગ્યએ અમને આ ગરીબીમાં જ સડવા માટે મોકલ્યા છે. સરલાએ નિસાસો નાખ્યો, પણ ચૂપચાપ શાક રાંધવા લાગી. રૂમમાં સન્નાટો, શાંતિ હતો. રામુએ મનોમન નક્કી કરી લીધું, આજે ખેતરમાં ભલે જાન નીકળી જાય, પણ ઘરે પાછો ફરીને કંઈક એવું લાવીશ, જેનાથી સરલાના ચહેરા પર સ્મિત આવી જાય. રામુને ખબર નહોતી કે આજનો દિવસ તેની જિંદગીની સૌથી મોટી વાર્તાની શરૂઆત કરવાનો છે.
મંદિરની ચોરી અને ખોટો આરોપ. મંદિરની ચોરી અને ખોટો આરોપ. સવારના સમયે રામુ ખેતરે જવા માટે ઘરની બહાર નીકળી રહ્યો છે. સવારનો હળવો તડકો ખેતરો પર પડી રહ્યો હતો. સરલાના મનમાં આજે કંઈક હલચલ ચાલી રહી હતી. રામુ રોજ ગામની વચ્ચેથી થઈને જતો રસ્તો મંદિરની પાસેથી પસાર થતો હતો. રામુ રોજ આ જ રસ્તેથી જતો હતો, કારણ કે આ જ સૌથી ટૂંકો અને સરળ રસ્તો હતો. મંદિરમાં તે વખતે બસ પૂજારી જ હતા, જે સફાઈ કરી રહ્યા હતા. રામુ: પ્રણામ પંડિતજી, કેમ છો આપ? તબિયત ઠીક છે ને તમારી? પૂજારી: હા બેટા, બધું સારું છે. ભગવાનના આશીર્વાદ તારા પર હંમેશા બની રહે. પૂજારી સાથે વાત કરીને રામુ પોતાના ખેતર તરફ નીકળી જાય છે. એ જ સાંજે ગામનો સૌથી અમીર શેઠ હરિલાલ પોતાના નોકર સાથે બેઠો હતો. તે ખૂબ જ લાલચુ અને ચાલાક હતો. તેના મનમાં એક ખતરનાક યોજના આકાર લઈ રહી હતી. શેઠ હરિલાલ પોતાના મોટા ઘરમાં ખાટલા પર બેસીને પાન ચાવી રહ્યો હતો. પાસે તેનો નોકર કાલુ ઊભો હતો. શેઠ: અરે કાલુ, સાંભળ. મંદિરના દાગીના જોઈને મારું જીવ લલચાઈ ગયું છે. કાલ રાતે મંદિરમાં જે સોના ચાંદીના દાગીના છે ને, તે મારા ઘરમાં હોવા જોઈએ. ગામવાળા મારી ઇજ્જત કરે છે, પણ પૈસા હજી વધારવા છે મારે. કાલુ: શેઠજી, પણ આ તો પાપનું કામ હશે. ભગવાનના ઘરમાંથી દાગીના ચોરવા સારું નહીં લાગે. શેઠ: અરે મૂર્ખ, ભગવાનને શું જરૂર છે દાગીનાની? તેમનું શું થશે આનાથી? અસલી ભગવાન તો પૈસા છે, અને પૈસા માણસના હાથમાં સારા લાગે છે. કાલુ: પણ ગામવાળા જો તેમને ખબર પડી ગઈ તો? શેઠ: બસ, આ જ તો મજા છે. ચોરી આપણે કરીશું અને ઇલ્ઝામ, આરોપ કોઈ બીજા પર લાગશે. ખબર છે કોના પર? એ ગરીબ રામુ પર. આજે તેની અને તેની પત્નીની જીભ બહુ વધારે જ ચાલી રહી હતી. કાલુ: રામુ, તે તો રોજ મંદિરની પાસેથી જ પોતાના ખેતર માટે જાય છે ને? શેઠ: હા, આપણે આ જ વાતનો ફાયદો ઉઠાવીશું. બધાને લાગશે કે તેણે જ ચોરી કરી છે. ગામવાળા પહેલાથી જ તેને ત્રાંસી નજરે જુએ છે. બસ, આજ રાત જ આપણે આપણું કામ કરી દઈશું અને સવારે હોબાળો થઈ જશે. તું બસ એ યાદ રાખજે, કોઈ ભૂલ ન થવી જોઈએ. અડધી રાતે આપણે મંદિરમાં ઘૂસીશું, દાગીના ઉઠાવીશું અને આપણા ગોદામમાં સંતાડી દઈશું. સવારે હું પોતે જ શોર મચાવીશ અને રામુનું નામ લઈશ. કાલુ ડરતા ડરતા માથું હલાવે છે અને પોતાના શેઠની વાત માની લે છે. રાતનો સમય હતો. ગામમાં ચારેય તરફ સન્નાટો હતો. બસ ક્યાંક ક્યાંક કૂતરાઓના ભસવાનો અવાજ આવી રહ્યો હતો. તે રાતે શેઠ લાલચમાં આંધળો થઈ જાય છે અને આ ઘૃણાસ્પદ ષડયંત્રને અંજામ આપે છે.
પોતાના નોકર પાસે મંદિરમાં ચોરી કરાવે છે. પાસે જ અંધારામાં એક કાળી બિલાડી મ્યાઉ કરીને પસાર થઈ જાય છે, જાણે તે આ પાપની ગવાહી, સાક્ષી આપી રહી હોય. રામુ પર ઇલ્ઝામ અને ગામમાંથી હાંકી કાઢવો. રામુ પર આરોપ અને ગામમાંથી હાંકી કાઢવો. બીજી સવારે ગામની વચ્ચે વચ્ચે મંદિરની સામે એક ભીડ ભેગી થઈ ગઈ હતી. દરેક જણ જોર જોરથી વાતો કરી રહ્યા હતા. માહોલમાં ગભરાહટ અને ગુસ્સાનો પડઘો હતો. ગામવાળો એક, અરે, આ શું થઈ ગયું? મંદિરના બધા સોનાના દાગીના રાતોરાત ગાયબ થઈ ગયા. ગામવાળો બે, આટલું મોટું અપશુકન! ભગવાનના દાગીના કોઈ ચોરી ગયું? આ તો બહુ ખરાબ વાત છે. આ દરમિયાન રામુ રોજની જેમ ખેતર તરફ જવા માટે એ જ રસ્તેથી રહ્યો હતો. ભીડ જોઈને તે ઊભો રહ્યો અને પાસે આવ્યો. રામુ, અરે, શું થઈ ગયું ભાઈ લોકો? આટલી સવારે સવારે આ ભીડ કઈ વાતની છે? ગામવાળો ત્રણ, અરે રામુ, તે સાંભળ્યું નહીં? મંદિરમાં ચોરી થઈ ગઈ. ભગવાનના બધા દાગીના કોઈ ઉઠાવી ગયું. રામુ આ સાંભળીને ચોંકી જાય છે. ભીડમાં ઊભેલો શેઠ, જેણે અસલમાં ચોરી કરી હતી, તે ખૂબ જ માસૂમ બની રહ્યો હતો. શેઠ, પંડિતજી, તમે જણાવો. કાલ રાત સુધી તો દાગીના મંદિરમાં હતા. પછી અચાનક કોણ લઈ ગયું? તમે જણાવો પંડિતજી, શું તમે મંદિરની આસપાસ કોઈને આવતા જતા જોયા છે? તમને કોઈના પર શક છે? પૂજારી, અરે, મેં જોયું છે. રામુ રોજ મંદિરના રસ્તેથી અવરજવર કરે છે. શેઠજી, કાલ સુધી તો બધું બરાબર હતું. મંદિર પાસેથી તો ઘણા લોકો પસાર થાય છે, પણ રોજ સવારે સવારે ખેતર તરફ જવા માટે રામુ અહીંથી નીકળે છે. મગર રામુ આવું કામ કરશે, મને નથી લાગતું. શેઠ, અરે પંડિતજી, જમાનો ખરાબ છે. માણસની નિયત, ઈરાદો ક્યારે બદલાઈ જાય, શું ખબર? અને વળી, જેણે કર્યું છે, તે મોઢેથી ક્યારેય માનશે નહીં. મેં મારી આંખોથી જોયું છે. રાતે જ્યારે હું ખેતર તરફ જઈ રહ્યો હતો, ત્યારે રામુ મંદિર પાસે ચૂપકે ચૂપકે ફરી રહ્યો હતો. રામુ, આ શું કહી રહ્યા છો આપ લોકો? મેં કોઈ ચોરી નથી કરી. આટલું મોટું પાપ મારા પર ન નાખો. ગામવાળો ચાર, અરે હા, આ ગરીબ માણસ છે. પૈસાની તંગીમાં છે. આ કરી પણ શકે છે આ કામ. આ લોકો મોઢા પર સારા બને છે. સરલા, અરે, ભગવાનથી ડરો તમે લોકો. અમે કંઈ નથી કર્યું. અમે ગરીબ જરૂર છીએ, પણ ચોર નથી. મારા પતિ જેટલો ઈમાનદાર, પ્રમાણિક માણસ આ પૂરા ગામમાં કોઈ નથી. આવું ન કહો, નહીં તો ભગવાન તમને લોકોને ક્યારેય માફ નહીં કરે. રામુ અને તેની પત્નીએ ખૂબ સમજાવવાની કોશિશ કરી, પણ ભીડ માનવા તૈયાર નહોતી. બધા રામુને જ ચોર માની બેઠા. રામુ અને સરલાની આંખોમાં આંસુ આવી ગયા, પણ ભીડમાં કોઈ તેમની સાંભળવા તૈયાર નહોતું.
શેઠ, ગામવાળાઓ, હવે તો બધું સ્પષ્ટ છે. મંદિરના દાગીના ચોરનારો આ રામુ જ છે અને આવા માણસને આપણા ગામમાં રહેવાનો કોઈ હક નથી. ચોરી કરનારની એક જ સજા છે, ગામમાંથી બહાર કાઢી મૂકવો. ગામવાળો પાંચ, હા, જો એસને મંદિરમાં ચોરી કરી છે, તો આ તો ભગવાનનો પણ અપરાધી થયો. આને અહીં રહેવા દઈશું તો કાલે આપણા ઘરોમાંથી પણ વસ્તુઓ ગાયબ થઈ જશે. રામુ, અરે, તમે બધા કેમ નથી સમજતા? હું નિર્દોષ છું. મેં કોઈ ચોરી નથી કરી. હું તો રોજની જેમ મારા ખેતરે જઈ રહ્યો હતો. મારા પર આટલો મોટો ઇલ્ઝામ ન નાખો. ભીડમાં જોર જોરથી અવાજો ગુંજવા લાગ્યા, કાઢો આને, કાઢો આને ગામમાંથી. ભીડમાં હલચલ મચી ગઈ. લોકો એકબીજા સાથે કાનાફૂસી, ધીમા અવાજે વાત કરવા લાગ્યા. રામુ અને સરલાની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેમણે ઘણીવાર સફાઈ આપવાની કોશિશ કરી, પણ કોઈએ તેમની ન સાંભળી. બધાએ મળીને તેમને ગામની બહાર કાઢી મૂક્યા. રામુ અને સરલા મજબૂર થઈને ગામ છોડીને ચાલ્યા ગયા. શ્રાપિત બિલાડીનો ભેદ, શ્રાપિત બિલાડીનો ભેદ. રામુ અને સરલા રડતા રડતા ગામ છોડી ચૂક્યા હતા. ગામની બહાર એક સુમસામ જગ્યાએ તૂટેલી ફૂટેલી ઝાડીઓ અને કાંટાળી ઝાડીઓની વચ્ચે એક જૂની પડેલી ઝૂંપડી મળી. મજબૂરીમાં તે જ તેમનું નવું ઘર બની ગયું. સરલા, સાંભળોજી, આ જગ્યા કેટલી સુમસામ છે. ન પાસે કોઈ માણસ, અહીં આસપાસની ઝૂંપડીઓમાં કોઈ રહેતું પણ નથી. ન ખાવા માટે કંઈ છે. હવે આપણે શું કરીશું? રામુ, શું કરીએ સરલા? જ્યારે આપણું ગામ જ આપણને ઠુકરાવી દે, તો ક્યાંક બીજે સહારો શોધવો પડે છે. આ જ આપણી તકદીર, કિસ્મત છે. હું તો એ વિચારી રહ્યો છું કે આખરે ચોરી કરી કોણે છે અને ઇલ્ઝામ મારા પર નાખી દેવામાં આવ્યો. હું અસલી ચોરનો પત્તો લગાવીને જ રહીશ. દિવસ ઢળી ગયો. સરલા રડતા રડતા સૂઈ ગઈ. રામુ આખી રાત પરેશાન બેઠો રહ્યો. બીજી સવારે જ્યારે રામુ ઉઠ્યો, તો તેણે જોયું કે સરલા રડી રડીને અને ભૂખથી નબળી પડી ગઈ છે. રામુ, સરલા, તું અહીં જ રહે. હું કંઈક ખાવા માટે લાવું છું, પછી પોતાના ખેતરે જઈશ બીજા ગામમાંથી થઈને. તું દરવાજો અંદરથી બંધ કરીને આરામ કર. આટલું કહીને રામુ જંગલ તરફ ચાલ્યો ગયો. રામુએ સરલાને કેટલાક ફળ અને આસપાસની નદીમાંથી પાણી લાવીને આપ્યું. રામુ બીજા ગામમાંથી થઈને પોતાના ખેતર જવા માટે નીકળી ગયો. અચાનક ગાઢ જંગલમાં સામેથી એક સાધુ બાબા પ્રગટ થાય છે. તેમની લાંબી દાઢી અને વસ્ત્રો તેમને એક અલગ જ આભા, તેજ આપી રહ્યા હતા. રામુ તેમની પાસે ગયો. સાધુ બાબા, બેટા, તું કોણ છે? તારા ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાય છે. રામુ, બાબા, હું આ ગામનો જ રહેવાવાળો છું, પણ હવે ગામવાળાઓએ મને કાઢી મૂક્યો છે.
બધા લોકો મારા પર ચોરીનો જૂઠો ઇલ્ઝામ લગાવી રહ્યા છે. મેં કોઈ ચોરી નથી કરી. રામુ રડતા રડતા સાધુ બાબાને પૂરી કહાણી જણાવે છે: શેઠનું કરજ, ગામવાળાઓનું ઇલ્ઝામ અને મંદિરથી ચોરીની ઘટના. સાધુ બાબા: બેટા, તારી આંખોમાં છળ કપટ નથી. તું સાચો અને સાફ દિલનો માણસ છે. તારી પીડા હું સમજી શકું છું. આ દુનિયા અવારનવાર ગરીબ પર જૂઠો ઇલ્ઝામ લગાવી દે છે. પણ ચિંતા ન કર, ભગવાન ન્યાય કરે છે. અસલી ચોર જલ્દી જ સામે આવશે. આ મારો આશીર્વાદ છે. રામુ: પણ બાબા, કેવી રીતે? બધા મને જ દોષી માની રહ્યા છે. ગામ છોડીને હું અને મારી પત્ની અહીં ભૂખ્યા તરસ્યા પડ્યા છીએ. કોઈ મારી વાત માનવા તૈયાર નથી. હું કેવી રીતે સાબિત કરું કે હું નિર્દોષ છું? સાધુ બાબા: આ જંગલમાં એક શ્રાપિત જાનવર રહે છે. તેણે પોતાની આંખોથી અસલી ચોરને જોયો છે. તે જ તને સત્ય સુધી પહોંચવામાં મદદ કરશે. પણ ધ્યાન રહે, તે જાનવરને શોધવું સહેલું નથી. તેની પાસે જવું પડશે, તેનો વિશ્વાસ જીતવો પડશે, ત્યારે જ તે તારી મદદ કરશે. રામુ: શ્રાપિત જાનવર? બાબા, તે કોણ છે? હું તેને કેવી રીતે શોધું? અહીં જંગલમાં તો ઘણા જાનવર છે. સાધુ બાબા: તે એક શ્રાપિત કાળી બિલાડી છે. સત્ય એ છે કે તેની આંખોએ તે દૃશ્ય જોયું છે, જે બીજા કોઈએ નથી જોયું. જા બેટા, તે જાનવરને શોધી કાઢ અને તેની પાસે મદદ માંગ. એ બિલાડી તારી જિંદગી બદલી દેશે. ભગવાન તારો સાથ આપશે. જા બેટા, સત્યની શક્તિ તારી સાથે છે. સાધુ બાબા રામુને આશીર્વાદ આપીને અચાનક ગાયબ થઈ ગયા. રામુ સમજી ગયો હતો કે આ ભગવાનની લીલા છે. રામુ તરત જ બાબાના કહ્યા મુજબ તે બિલાડીને શોધવા માટે નીકળી પડ્યો. જંગલનો સન્નાટો, પાંદડાઓનો સરસરાહટનો અવાજ. રામુ થાક્યો હારેલો, ભૂખ્યો તરસ્યો, ઉમ્મીદના સહારે આમ તેમ ભટકી રહ્યો હતો. તેણે આખું જંગલ છાની માર્યું, બધે શોધી વળ્યો, પણ તેને તે કાળી બિલાડી ક્યાંય ન મળી. દિવસ ઢળવા આવ્યો. રામુ હવે નિરાશ થઈને પોતાની ઝૂંપડી તરફ જઈ રહ્યો હતો. અચાનક ત્યારે તેની નજર એક કાળી બિલાડી પર પડી. બિલાડીની ચમકતી આંખો બે અંગારાઓ, સળગતા કોલસા જેવી દેખાઈ રહી હતી. રામુ: ઓ બિલાડી રાણી, શું તું એ જ છે જેના વિશે સાધુ બાબાએ કહ્યું હતું? શું તે તે રાતે જોયું હતું, અસલી ચોર કોણ છે? મા બિલાડી, શું તું મારી મદદ કરીશ? મારા પર જૂઠો ઇલ્ઝામ લગાવીને ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. શું તું સાચું જાણે છે? મને જણાવી દે, અસલી ચોર કોણ છે? બિલાડી તેની આંખોમાં જુએ છે. રામુનું સાફ દિલ અને સારી નિયત જોઈને જાણે તેને બધું સમજાયું હોય. અચાનક બિલાડીની આંખોમાંથી એક અજીબ ચમક નીકળે છે અને તે માણસની અવાજમાં બોલી ઉઠે છે.
બિલાડી, રામુ, તારી સાથે બહુ મોટો અન્યાય થયો છે. મંદિરના દાગીના તે નથી ચોર્યા. અસલી ચોર તારા ગામનો શેઠ અને તેનો નોકર છે. બંનેએ મળીને મંદિરથી દાગીના ચોર્યા અને ચોરીનું ઇલ્ઝામ તારા માથે ચડાવી દીધો, જેથી કોઈ શક ન કરે. શેઠ જાણતો હતો કે તું ગરીબ છે, તારી પાસે કોઈ સબૂત, પુરાવો નહીં હોય, એટલે તેણે ચાલાકીથી તને બલીનો બકરો બનાવી દીધો. રામુ, શું? ગામનો શેઠ? તે જ, જે હંમેશા ધર્મ અને દાનની વાતો કરે છે? અને તેનો નોકર પણ? બિલાડી, આ જ સચ્ચાઈ છે. ગામવાળાઓએ મારી ઈમાનદારી પર શક કર્યો અને અસલી અપરાધી ચેનથી સૂઈ રહ્યો છે. રામુ, માં બિલાડી, હવે હું શું કરું? આ સત્ય ગામવાળાઓ સુધી કેવી રીતે પહોંચાડું? બિલાડી, સમય આવવા દે રામુ. સત્યને કોઈ દબાવી શકતું નથી. હું તારી મદદ કરીશ. તું મને કાલે ગામ લઈ ચાલ. હું ત્યાં જઈને બધાને બધી સચ્ચાઈ જણાવીશ અને તને નિર્દોષ સાબિત કરીશ. રામુને બિલાડીની વાતો સાંભળીને રાહત મળે છે. તે ઘરે જઈને સરલાને પૂરી વાત જણાવે છે. સત્યની જીત અને રામુને વરદાન, સત્યની જીત અને રામુને વરદાન. બીજી સવારે રામુ અને સરલા બિલાડીને લઈને ગામ જાય છે અને બધાને બોલાવે છે. રામુ, ગામવાળાઓ, તમે બધાએ મને ચોર બોલીને ગામમાંથી કાઢી મૂક્યો હતો, પણ અસલી ચોર હજી પણ ગામમાં જ બેઠો છે. આજે મારી પાસે એક ગવાહ, સાક્ષી છે, જે મને નિર્દોષ સાબિત કરશે. બિલાડી, ગામવાળાઓ સાંભળો, અસલી ચોર રામુ નથી. મેં મારી આંખોથી જોયું છે. મંદિરના દાગીના શેઠ અને તેના નોકરે મળીને ચોર્યા છે. જો તમને વિશ્વાસ ન થતો હોય તો શેઠના ઘરે જઈને જુઓ. મંદિરના દાગીના ત્યાં જ મળશે. ગામવાળો છ, અરે, આ બિલાડી બોલી કેવી રીતે રહી છે? ચાલો, આપણે જઈને જોઈએ, શેઠના ઘરમાં દાગીના છે કે નહીં. વળી, શેઠ જ આપણને હંમેશા છેતરતો, ધોખા આપતો રહ્યો છે. બિલાડીને બોલતી જોઈને બધા ચોંકી જાય છે અને ગામના કેટલાક લોકો શેઠના ઘરે જાય છે. થોડી જ વારમાં તેમને દાગીના શેઠના ઘરમાં મળી જાય છે. હવે પૂરા ગામમાં વાતો થવા લાગી, શેઠ ચોર છે, શેઠ ચોર છે. બધા બોલવા લાગ્યા. શેઠે ચાલાકીથી પોતાના નોકરને ઇશારો કર્યો અને બધો ઇલ્ઝામ નોકર પર નાખી દીધો. શેઠ, અરે, નહીં નહીં, હું ચોર નથી. આ બધું મારા નોકરની કરતૂત, કરેલું કામ છે. તેણે જ ચોરી કરી છે. હું તો ખુદ હેરાન છું. ગામવાળો સાત, જૂઠું ન બોલો શેઠજી. તમે બધા પાસેથી વ્યાજમાં ચાર ગણા પૈસા વસૂલો છો, હવે ચોરી પણ કરાવી રહ્યા છો. શેઠ, ઠીક છે, જો તમે બધા કહો છો તો આ નોકરને સજા હું આપીશ, કારણ કે આ જ અસલી ચોર છે.
મને આ વિશે કંઈ ખબર નહોતી. શેઠે પૂરા દાગીના પાછા મંદિરમાં રખાવી દીધા. હવે ગામમાં તેની કોઈ ઇજ્જત કરતું નથી. પૂરા ગામવાળાઓએ રામુની માફી માંગી. તેમને પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો. બધાએ પૂરા આદર સન્માન સાથે રામુ અને સરલાને ગામ પાછા બોલાવ્યા. રામુ અને તેની પત્ની સરલા હવે પાછા પોતાના ઘરે આવી ગયા હતા. સાંજનો સમય, હળવી ઠંડી હવા ચાલી રહી છે. રામુ બોલનારી બિલાડીની સાથે ખેતર તરફ જઈ રહ્યો હતો. રામુ, માં બિલાડી, આજે જો તું ન હોત તો મારી જિંદગી બરબાદ થઈ જાત. તારા કારણે જ મને ઇજ્જત પાછી મળી. તારો ખૂબ ખૂબ ધન્યવાદ. બિલાડી, રામુ, હવે મારે તને એક છેલ્લી વાત કહેવાની છે. અચાનક તેજ રોશની બિલાડીની ચારેય બાજુ ફેલાવા લાગે છે. બિલાડી ચમકવા લાગે છે અને પળભરમાં તે એક સુંદર અપ્સરામાં બદલાઈ જાય છે. રામુ આશ્ચર્યથી પાછળ હટી જાય છે. રામુ, અરે, આ શું થયું? તું અચાનક અપ્સરા કેવી રીતે બની ગઈ? કોણ છે તું? અપ્સરા, હા રામુ, હું એક અપ્સરા જ છું. મને સ્વર્ગમાંથી શ્રાપ મળ્યો હતો. હું આ શ્રાપથી મુક્ત થવા માટે જ ધરતી પર આવી હતી. જ્યાં સુધી હું ધરતી પર કોઈ સચ્ચા અને ભલા માણસની મદદ ન કરું, ત્યાં સુધી હું આ બિલાડીના રૂપમાં જ રહેતી. તું એક સચ્ચો અને ઈમાનદાર માણસ છે, એટલે તને બચાવીને મેં પણ મારો શ્રાપ તોડી નાખ્યો. હવે મને મુક્તિ મળી ચૂકી છે. તારી ઈમાનદારી અને ભલાઈથી મને શ્રાપમાંથી મુક્ત કરી દીધો છે. તારો ખૂબ ખૂબ ધન્યવાદ રામુ. હું ખૂબ ખુશ છું. હું તને વરદાન આપવા માંગુ છું. તને જે જોઈએ, નિસંકોચ કહે. રામુની આંખોમાં ચમક આવી જાય છે. તે ભાવુક થઈને અપ્સરાને પ્રણામ કરે છે. રામુ, દેવી, મારી જિંદગી ગરીબીથી ઘેરાયેલી છે. હું દિવસ રાત ખેતરોમાં મહેનત કરું છું, પણ પાક ક્યારેય સારો થતો નથી. ઉપરથી કર્જનો બોજ છે. મારા પરિવાર માટે બે ટંકના રોટલા ભેગા કરવા પણ મુશ્કેલ થઈ જાય છે. અપ્સરા, રામુ, હું તને વરદાન આપું છું. તારી પરેશાની હવે સમાપ્ત થશે. જંગલની વચ્ચે એક લાલ ફૂલના છોડની પાસે એક ચમત્કારી ફળનું ઝાડ છે. તે ઝાડ સ્વર્ગમાંથી આવ્યું છે. તે ઝાડનું ફળ માત્ર ઈમાનદાર માણસ જ ખાઈ શકે છે. તું ત્યાં જા અને તે ફળ ખા. તારા ખેતરોમાં સમૃદ્ધિ, ખુશહાલી થશે, કરજ મટી જશે અને જીવન ખુશહાલ થઈ જશે. બસ યાદ રાખજે, તું હંમેશા આવો જ રહેમદિલ, દયાળુ રહેજે, નહીં તો તારી જિંદગી પાછી એવી જ થઈ જશે. સુખી રહે રામુ. હવે હું ચાલું છું. તારું ધ્યાન રાખજે. રામુને વરદાન આપીને અપ્સરા અચાનક ગાયબ થઈ જાય છે. રામુ જંગલમાં ચારેય તરફ તે ચમત્કારી ઝાડને શોધે છે. સૂરજ ઢળવાનો હોય છે. થાક્યો હારેલો રામુ અચાનક લાલ ફૂલના છોડને જોઈ લે છે. રામુ ધીરે ધીરે આગળ વધે છે અને જુએ છે કે છોડની પાછળ એક સુંદર, ચમકદાર ઝાડ ઊભું છે.
ઝાડની ડાળીઓ પર સોનેરી ફળ ચમકી રહ્યા છે. રામુ શ્રદ્ધાથી ઝાડ પાસે જાય છે. રામુ: ઝાડ દેવતા, મને અપ્સરાએ તમારી પાસે મોકલ્યો છે. હું ગરીબ ખેડૂત રામુ છું. શું હું તમારા ફળ ખાઈ શકું છું? અચાનક ઝાડમાંથી અવાજ આવે છે. વૃક્ષ: રામુ, મને બધું ખબર છે. તું સચ્ચો અને ભલો માણસ છે, એટલે જ અપ્સરાએ તને અહીં સુધી પહોંચાડ્યો છે. તું મારું એક ફળ ખાઈ લે. તારી બધી પરેશાનીઓ મટી જશે અને તારું જીવન ખુશહાલ થઈ જશે. રામુ ઝાડમાંથી એક સોનેરી ફળ તોડીને ખાય છે. અચાનક તેના શરીરમાં એક અજીબ ઊર્જા દોડી જાય છે. તે ઝાડનો ધન્યવાદ કરીને પોતાના ઘર તરફ નીકળી જાય છે અને જેવો તે ઘરની પાસે પહોંચે છે, તેની ઝૂંપડી એક સુંદર, મોટું આલિશાન ઘરમાં બદલાઈ જાય છે. રામુ દંગ, આશ્ચર્યચકિત રહી જાય છે. તેની પત્ની બહાર આવીને ચોંકી જાય છે. સરલા: અરે, સાંભળો, આ આ શું થઈ ગયું? આપણી ઝૂંપડી ક્યાં ગઈ? આટલું મોટું ઘર કેવી રીતે બની ગયું? શું આ ઘર આપણું છે? રામુ: હા પ્રિયે, આ બધું ભગવાનની કૃપા છે. જંગલમાં મને એક અપ્સરા મળી. તેણે મને ચમત્કારી ઝાડનો રસ્તો બતાવ્યો. તે ઝાડે મને ફળ આપ્યું અને જેવું મેં ખાધું, આપણી કિસ્મત બદલાઈ ગઈ. રામુએ સરલાને તે સ્વર્ગમાંથી આવેલી શ્રાપિત બિલાડીની પૂરી કહાણી જણાવી. સરલા: આટલા વર્ષોની ગરીબી પછી હવે આપણી જિંદગી બદલાઈ ગઈ. ભગવાનનો ખૂબ ખૂબ ધન્યવાદ. રામુ: હા, પણ યાદ રાખજે, આ ચમત્કાર આપણને માત્ર એટલા માટે મળ્યો છે કારણ કે આપણે ક્યારેય બેઈમાની, અપ્રમાણિકતા નથી કરી. આ વરદાન આપણને આપણી મહેનત અને ઈમાનદારીને કારણે મળ્યું છે. લાલચનું પરિણામ, લાલચનું પરિણામ. હવે રામુ અને સરલા પોતાના નવા ઘરમાં ખુશીથી રહેવા લાગ્યા. પણ રામુ હવે પણ સામાન્ય કપડામાં જ રહેતો હતો. તેનામાં જરાય ઘમંડ નહોતો આવ્યો. તેણે હંમેશા તે અપ્સરાની વાત યાદ રાખી. હવે રામુ ગામમાં બધાની મદદ કરવા લાગ્યો. તેના ઘરમાં હંમેશા અનાજ ભરેલું રહેતું હતું અને મહેમાનો માટે દરવાજા ખુલ્લા રહેતા હતા. તે ગામના બધા જરૂરિયાતમંદ લોકોને અનાજ વહેંચતો હતો. આખા ગામમાં રામુની વાતો થવા લાગી. દરેક જણ હવે રામુની ખૂબ ઇજ્જત કરવા લાગ્યો હતો. એક દિવસ ગામવાળાઓને રામુની તારીફ, પ્રશંસા કરતા શેઠ હરિલાલે સાંભળી લીધું. આ બધું જોઈને હરિલાલને ઈર્ષ્યા, જલન થવા લાગી. શેઠ: આ બધું દેખાડો છે. કોઈ આટલું અમીર અચાનક કેવી રીતે હોઈ શકે? જરૂર આની પાછળ કોઈ મોટો રાજ, રહસ્ય છે. જો આ આમ જ અમીર થતો રહ્યો, તો ગામમાં મારી ઇજ્જત તો માટીમાં મળી જશે. શેઠ: અબે કાલુ, સાંભળ. તું જરા રામુ પર નજર રાખ અને પત્તો કર કે તેની પાસે દૌલત, સંપત્તિ આવવાનું અસલી રાજ શું છે. શેઠનો નોકર રામુ પર નજર રાખવા લાગ્યો. એક દિવસ શેઠનો નોકર રામુનો પીછો કરી રહ્યો હતો. તેણે જોયું કે રામુ જંગલમાં જઈને તે ચમત્કારી ઝાડ સાથે વાત કરી રહ્યો છે.
કાલુ છુપાઈને છુપાઈને રામુની બધી વાતો સાંભળી રહ્યો હતો. કાલુ, શેઠજી, મેં બધું જોઈ લીધું, બધું જાણી લીધું. રામુ તે જંગલની વચ્ચેવાળા ઝાડ સાથે વાત કરી રહ્યો હતો. તેણે તે ઝાડનું ફળ ખાધું છે, જેને કારણે તેની ગરીબી દૂર થઈ અને તે અમીર બની ગયો. શેઠ, શું ખરેખર? તો ચાલ, હમણાં જ તે જ ઝાડ પાસે જઈએ છીએ. જો રામુ અમીર થઈ શકે છે, તો હું કેમ નહીં? હું તો તેનાથી પણ મોટો અમીર બનીશ. મારી પાસે તો પહેલાથી જ તાકાત અને પૈસો છે. તે ઝાડને હું મારી મુઠ્ઠીમાં કરી લઈશ. શેઠ લાલચમાં આવીને તરત જ પોતાના નોકર સાથે જંગલ તરફ નીકળી ગયો. પણ તેને શું ખબર હતી, આજે આ લાલચ તેને લૂંટાવી દેશે. તે લોકો ઝાડ પાસે પહોંચ્યા અને ફળ તોડવાની કોશિશ કરે છે, પણ એક પણ ફળ તેમનાથી તૂટતું નથી. શેઠ ગુસ્સામાં આવીને ઝાડને કહે છે, શેઠ, ઓ ઝાડ, સાંભળ્યું છે, તે રામુને ફળ આપીને અમીર બનાવ્યો છે. હવે મને પણ તારું ફળ આપ. જલ્દી કર, હું આ પૂરા ગામનો સૌથી મોટો માણસ છું. હવે હું વધારે શક્તિશાળી બનવા માંગુ છું. વૃક્ષ, શેઠ, તું લાલચુ છે, અહંકારી છે અને બેઈમાન છે. હું મારું ફળ માત્ર તેને જ આપું છું, જેના દિલમાં બીજાઓ માટે કરુણા હોય, જે ઈમાનદાર હોય અને સચ્ચો હોય. તારા દિલમાં માત્ર લાલચ અને ઘમંડ છે, એટલે તને ક્યારેય આ ફળ નહીં મળે. શેઠ, શું કહ્યું? તું મને ફળ નહીં આપે? અરે મૂર્ખ ઝાડ, જો તું મને ફળ નહીં આપે, તો હું તને જડમૂળમાંથી કાપી નાખીશ. તારા જેવા હજાર ઝાડ હું ખરીદી શકું છું. હવે તું જો, તને કાપીને હું તારા બધા ફળ લઈ લઈશ. અબે કાલુ, કુહાડી ઉઠાવ અને આને કાપી નાખ. ગામ જઈને તે રામુને પણ આજે હું ખતમ કરી દઈશ. કાલુ દોડીને જાય છે અને કુહાડી લઈને આવે છે. શેઠ ઝાડને પોતાના પગથી મારવા લાગે છે અને તેનો નોકર કુહાડીથી ઝાડ કાપવાની કોશિશ કરે છે, પણ કુહાડી વાગતા જ ચિંગારીઓ તણખલા નીકળે છે. અચાનક આકાશમાંથી વીજળી પડવા લાગી અને તેજ હવા ચાલવા લાગી. વૃક્ષ, ઠહેરો, તમને બંનેને તમારી લાલચ અને પાપનું ફળ હવે અહીં જ મળશે. તમને બીજાઓની મહેનત અને ભલાઈથી ઈર્ષ્યા હતી. હવે તમારે તેનું પરિણામ ભોગવવું પડશે. અચાનક ઝાડમાંથી એક ચિંગારી નીકળે છે. શેઠ અને તેનો નોકર ત્યાં જ બળીને રાખ થઈ જાય છે. સાર બોધ: સચ્ચાઈ અને ઈમાનદારીની રાહ ભલે ગમે તેટલી કઠિન કેમ ન હોય, અંતમાં જીત હંમેશા સચ્ચાઈની જ થાય છે. લાલચ અને બેઈમાની માણસને ક્યારેય સુખ આપી શકતા નથી. ભગવાન પણ તેનો જ સાથ આપે છે, જેનું દિલ સાફ હોય અને જે બીજાઓની મદદ કરે છે. એટલે જ આપણે હંમેશા નેક રસ્તે, સારા રસ્તે ચાલવું જોઈએ.